ઉમરાળા તાલુકાના સમઢીયાળા પાનબાઈની કાળુભાર નદીમાં 5 વર્ષની બાળકી પાણીમાં ગરકાવ થતા મોત. આજે ભાદરવી અમાસને લઈ માતા સાથે બાળકી પાનબાઈ સમઢિયાળા દર્શન માટે આવ્યા હતા. માતા સાથે બાળકી નદીમાં નાહવા પડ્યા હતા. તે દરમિયાન બાળકી ઊંડા પાણીમાં ખેંચાઈ જતા ડૂબી ગઈ હતી. બાળકીને પાણીમાં શોધવા સ્થાનિક તરવૈયાઓ પણ સમઢિયાળી ગામ ખાતે પહોંચ્યા હતા. બાળકીને બહાર કાઢવામાં આવી હતી. મૃત બાળકીને પીએમ અર્થે ઉમરાળા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. તો હાલ ઉમરાળા તાલુકાના સમઢિયાળા પાનબાઈની કાળુભાર નદીમાં 5 વર્ષની બાળકી ડૂબી જતા મોત થયું છે.